સુરત મોટા વરાછામાં બેંક દ્વારા સીલ કરાયેલા ફ્લેટમાં ઘુષણખોરી કરનાર તબીબ દંપતી સહિત છ સામે ગુનો નોંધાયો. નાનપુરા વિસ્તારમાં બાલાપીર દરગાહ પાસે અરુણોદય સોસાયટીમાં રહેતા મનોજભાઈ જસવંતભાઈ બારોડિયા બેંકમાં કર્મચારી તરીકે કામ કરે છે. ગતરોજ તેઓ મોટા વરાછા અબ્રામા રોડ પર સહજાનંદ પ્રસ્થમાં રહેતા ડોક્ટર ભાવેશભાઈ હર્ષદભાઈ ઘસડિયા તથા તેની પત્ની ડોક્ટર રૂપાબેન ઘસડિયા તથા અન્ય ત્રણ પુરુષો અને એક સ્ત્રી સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં તેઓએ જણાવ્યું હતું કે અગાઉ ડોક્ટર ભાવેશભાઈ અને તેમની પત્ની રૂપાબેન દ્વારા અબ્રામા રોડ પર સહજાનંદ પ્રસ્થામાં સી બ્લોક એક નંબરનો ફ્લેટ ખરીદી કરવામાં આવ્યો હતો. સમયસર બેંકની લોન ભરપાઈ ન કરવાને કારણે બેંક દ્વારા ફ્લેટને સીઝ કરી લીધો હતો. ત્યારબાદ પણ ડોક્ટર દંપતી દ્વારા લોન ભરપાઈ ન કરવામાં આવતા બેંક દ્વારા આ ફ્લેટને અન્ય પાર્ટીને વેચી દેવામાં આવ્યો હતો. આ વાતની જાણ ભાવેશભાઈ અને રૂપાબેનને થતાં તેઓએ ગત તારીખ ત્રીસ દસ બે હજાર ત્રેવીસના રોજ રાત્રે સાડા આઠથી નવ વાગ્યાના સમયગાળા દરમિયાન અન્ય ત્રણ ઇસમો અને એક મહિલા સાથે મળીને બેંક દ્વારા લગાવવામાં આવેલ સીલ તોડી નાખી ઘરના દરવાજાનો ઇન્ટરલોક તોડી ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કર્યો હતો. જેથી આખરે હાલ તો ઉત્તરાયણ પોલીસે મનોજભાઈ બારોડિયાની ફરિયાદના આધારે ડોક્ટર દંપતી સહિત કુલ છ સામે ઘરમાં ગેરકાયદેસર ઘૂસણખોરીનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી.